હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઉતરતા વાળની સમસ્યા, અકાળે જ સફેદ થઈ ગયેલા વાળની સમસ્યા કે પછી વાળમાં ખોડો વધી ગયો છે, વાળમાં ઉંદરી થઈ ગઈ છે કે વાળને લગતી ગમે તેવી સમસ્યા હોય તો આ વીડિયો છે તમારા માટે. તમે એક સાચી જગ્યાએ આવ્યા છો કે જેમાં તમને તમારા વાળને લગતા તમામ પ્રશ્નોના જવાબ મળી રહેવાના છે. સાથે સાથે મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ઉતરતા વાળની સમસ્યાને લગતી ચર્ચા જ કરવાના નથી, તેની સાથે સાથે આપણે લોકો એ પણ જાણવાના છીએ કે ઉતરતા વાળ આવી સમસ્યા ઉદ્ભવવા પાછળ કયા કારણો જવાબદાર છે. અને આ માટે હું તમને લોકોને 1, 2, 3 કે 4 નહીં પણ 10થી 12 એવા સચોટ ઉપાય સૂચવવાનો છું કે જે સંપૂર્ણપણે ઘરગથ્થુ છે અને તેનો તમે લોકો ઘરે રહીને જ ઉપાય કરી શકો છો અને તેનાથી તમને લોકોને ખૂબ જ ઓછા સમયમાં સારા એવા પરિણામો જોવા મળશે. તો ચાલો જરા પણ મોડું ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ એ જાણવું જરૂરી છે કે ઉતરતા વાળની સમસ્યા એટલે કે ખરતા વાળની સમસ્યા શા માટે ઉદ્ભવે છે. તો મિત્રો, એક્સપર્ટ એવું જણાવે છે કે આ માટે મુખ્યત્વે ત્રણ કારણો, ચાર કારણો જવાબદાર છે. સૌથી પહેલાં તો આપણા ખોરાકમાં યોગ્ય પોષક તત્વોની ઉણપ, તેની સાથે સાથે વાળના મૂળ સુધી યોગ્ય રીતે લોહી ન પહોંચવું. ત્રીજું કારણ છે હોર્મોનલ ઇનબેલેન્સ એટલે કે અંતસ્ત્રાવોનું અસંતુલન અને ચોથું કારણ છે સ્ટ્રેસ એટલે કે વધારે પડતો તણાવ. આ ચારેય વસ્તુઓ એવી છે કે જે મુખ્યત્વે ખરતા વાળ માટે, અકાળે સફેદ થઈ ગયેલા વાળ માટે ખૂબ જ વધારે જવાબદાર છે. અને આ સમસ્યાના નિવારણ રૂપે શું કરી શકાય, કેવા ઘરગથ્થુ ઉપાય કરી શકાય તેની સમજૂતી પણ મેળવવાના છીએ. સાથે સાથે મિત્રો, આપણા રોજબરોજની ખાણીપીણીમાં રોજબરોજ જે ખોરાક ખાઈએ છીએ તેમાં જો આપણે લોકો વિટામિન્સ છે, મિનરલ્સ છે અને પ્રોટીન યુક્ત ખોરાક લેવામાં આવે તો તેનાથી આ સમસ્યાને નિવારી શકાય છે. તેની સાથે સાથે અમુક એવી આયુર્વેદિક જડીબુટીઓ પણ છે કે જેનો સહારો લેવામાં આવે તો જેનાથી ઉતરતા વાળની સમસ્યા, આની સાથે સાથે વાળ ખૂબ જ પતલા પડી ગયા છે, અકાળે સફેદ થઈ ગયા છે તો તેને પણ દૂર કરી શકાય છે. મિત્રો, એલોપેથી ઉપાય આ માટે એટલા માટે ન અપનાવવો જોઈએ વાળ માટે, કારણ કે તેનાથી તમને ખૂબ જ ટૂંકા ગાળામાં કદાચ સારા પરિણામો તો મળી રહેશે પણ લાંબા ગાળે તો તે નુકસાન જ કરશે અને તેની સાથે સાથે એલોપેથિક દવાઓના ઉપયોગથી શરીરને બીજી આડઅસરો થવાની પણ શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. તો ચાલો, કઈ છે એવી આયુર્વેદિક વસ્તુઓ તે જાણી લઈએ કે જેના દ્વારા વાળને કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ વિના આપણે સંપૂર્ણપણે ફરીથી રિપેર કરી શકીએ છીએ અને આપણા ઉતરતા વાળની સમસ્યા છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આ માટે હું તમને આખું ટાઈમ ટેબલ આખા દિવસનું જણાવી દેવાનો છું કે એવી અમુક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસથી આ સમસ્યાથી આપણે લોકો બચી શકીએ છીએ.
સૌથી પહેલાં તો મિત્રો, તમે લોકો જ્યારે રાત્રે સૂવા જાઓ છો ત્યારે રાત્રિના સૂતા સમયે તમારા ઘરમાં તાંબાનું કોઈ પણ વાસણ હોય, એટલે કે કોપરનું કોઈ પણ વાસણ હોય, તો તેમાં પાણી ભરી અને તેને રાખી દેવાનું છે ઢાંકીને. વહેલી સવારે ઉઠો છો ત્યારે આ પાણીને સહેજ એક ગરમ કરી અને તમારે લોકોએ નવ સેકું રહે ત્યારે વહેલી સવારે ઉઠી અને આ પાણીને ભૂખ્યા પેટે જ પી લેવાનું છે. આ પાણીનો મોટામાં મોટો ફાયદો એ છે કે કોપર છે તે આપણા શરીરમાં જશે, તાંબુ આપણા શરીરમાં જશે અને તેનાથી તે લોહ તત્વ એટલે કે આયરન છે તેનું એબ્સોર્પ્શન એટલે કે શોષણ વધારશે, કે જે આપણી વાળની મજબૂતી માટે ખૂબ જ વધારે જરૂરી છે. તેની સાથે સાથે કોપર આપણા વેઇટને પણ મેન્ટેન કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. ત્યારબાદ જે કાર્ય કરવાનું છે મિત્રો એ જણાવી દઉં તો જો તમારા ઘરની આજુબાજુમાં કોઈ જગ્યાએ મીઠો લીમડો, કે જેને આપણે લોકો ઇંગ્લિશમાં કરી લીવ્સ તરીકે ઓળખીએ છીએ, તે મળી આવતો હોય તો સર્વશ્રેષ્ઠ છે. અથવા તો તમે કોઈ શાક બકાલાના વેપારી પાસે જઈ અને તેની પાસેથી પણ મીઠો લીમડો ખરીદી શકો છો. હવે એટલું ધ્યાન રાખજો કે આ મીઠો લીમડો તાજો હોવો જોઈએ. આ મીઠા લીમડાના 3થી 5 પાન લઈ અને તેને બરાબર રીતે પાણી વડે ધોઈ લેવાના છે અને એકદમ વહેલી સવારે આ પાણી પીધા પછી આપણે લોકોએ ચાવી ચાવીને ખાઈ જવાના છે. આ માટે લગભગ તમારે 3થી 5 મિનિટનો સમય આપવો પડશે. મિત્રો, આ મીઠા લીમડાના પાનને એટલા ચાવવાના છે કે તેની ચટણી આપણા મોઢામાં જ બની જવી જોઈએ, નહીં તો તમને પૂરતા ફાયદા નહીં મળે. તમને લાગશે કે બસ આવા 2-4 પાન ચાવી લેવાથી શું ફેર પડવાનો છે, પણ ખરેખરમાં તમે આ પ્રયોગ કરશો, 2-3 અઠવાડિયા સુધી કન્ટિન્યુ આ પ્રયોગને કરો અને પરિણામો ચોક્કસથી તમે જાતે જ અહીં કોમેન્ટ બોક્સમાં આવીને લખી દેશો. એટલા જબરજસ્ત પરિણામો તમને લોકોને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આગળ હું તમને દિવસની વાત કરવા જાઉં તો તમે લોકો વર્ષો જૂનું, કે જ્યારે શેમ્પૂ કે સાબુનું અસ્તિત્વ પણ નહોતું ત્યારે આપણા વડીલો એટલે કે દાદા દાદી કે નાના નાનીના સમયનો એક શ્રેષ્ઠ ઉપાય સૂચવું છું કે જેના વડે તમે લોકો તમારું માથું છે તેને ધોઈ શકો છો. આ માટે અપનાવવાની છે ખાટી છાશ. જી હા મિત્રો, ઘરમાં બનેલી ખાટી છાશ છે તે થોડી હાથમાં લઈ, યાદ રહે તેમાં મીઠું કે કંઈ ઉમેરેલું ન હોવું જોઈએ. એ ખાટી છાશ થોડી હાથમાં લઈ અને વાળના મૂળ સુધી તેની મસાજ આપવાની છે. વાળને બરાબર રીતે તેનાથી સાફ કરવાના છે. લગાવી 15 મિનિટ પછી સામાન્ય પાણી વડે માથું ધોઈ લેવાનું છે. જો સામાન્ય પાણી વડે માથું ન ધોવું હોય અને કોઈ શેમ્પૂ લેવું હોય તો શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો, પણ યાદ રહે તમારે હર્બલ શેમ્પૂનો ઉપયોગ કરવાનો છે. અને આ માટે કોઈ પણ શેમ્પૂની બોટલ હોય, પડીકી હોય કે કોઈ પણ વસ્તુ હોય તેની પાછળ તેના ઇન્ગ્રીડિયન્ટ લખેલા હોય જ છે. તેમાં સોડિયમ લોરાઇલ સલ્ફેટ નામનું તત્વ તો ન જ હોવું જોઈએ, એવા શેમ્પૂનો જ ઉપયોગ કરવો જોઈએ.
પણ હું તો કહું છું મિત્રો, બેસ્ટ રહેશે કે તમે માથું જ્યારે પણ ધોવાના છો ત્યારે આગલા દિવસે રાત્રિના સમયે આમળા, અરીઠા અને સિકાકાઈ આ ત્રણેયનો સરખી માત્રામાં પાવડર બનાવી અને આ પાવડરને પાણીમાં ઉમેરી દો અને બીજા દિવસે આ પાણીને ગાળી અને આ પાણી વડે માથું ધોઈ લેશો ને તો આનાથી સારામાં સારું શેમ્પૂ દુનિયામાં બીજું કોઈ જ નથી. હા, અસર થતાં વાર લાગશે, થોડા દિવસો પછી ચોક્કસથી પરિણામો જોવાની શરૂઆત થઈ જશે, પણ આના જે પરિણામો હશે તે કાયમી હશે. બીજું, આનાથી કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ છે તે તમને લોકોને નહીં જોવા મળે અને લાંબા ગાળે તો આના જે જબરજસ્ત પરિણામો જોવા મળશે તે તમે જોતા જ રહી જશો અને એટલા જબરજસ્ત હશે કે બીજાને પણ તમે લોકો આના પરિણામો ચોક્કસથી રેકમેન્ડ કરશો. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જાઉં તો હવે પ્રશ્ન એવો થાય કે માથામાં નાખવા માટે કયા તેલનો ઉપયોગ કરવો? તો અહીં બે ત્રણ વસ્તુઓ એ પણ હું તમને લોકોને સૂચવવાનો છું. સૌથી પહેલાં તો મિત્રો, સૌથી સર્વશ્રેષ્ઠ વર્ષો જૂનું જો કોઈ આયુર્વેદિક તેલ માથા માટે સૂચવવામાં આવેલું હોય ને તો એ છે શુદ્ધ ગાયનું દેશી ઘી. જી હા મિત્રો, તમારા વાળ જ્યારે કોરા હોય ત્યારે તેમાં થોડું શુદ્ધ, યાદ રહે શુદ્ધતા તેમાં જળવાવી જોઈએ, તો શુદ્ધ ગાયનું દેશી ઘી હોય તેને થોડા ટીપા હાથમાં લઈ બરાબર ઘસી અને વાળમાં તેની મસાજ આપશો, મૂળ સુધી લગાવશો તો તેનાથી તમારા વાળમાં જબરજસ્ત પરિણામો તમને લોકોને જોવા મળશે. આ એક ખૂબ જ વધારે સાબિત થયેલો અને અસરકારક ઉપાય છે કે જેને તમે અજમાવી શકો છો. જો આ ન કરવું હોય, થોડી વાસ તેની સ્મેલ તમને ન ગમતી હોય તો ચોક્કસથી તમે માથામાં તેલ પણ લગાવી શકો છો. આ માટે હું તમને લોકોને બે તેલ અહીં સૂચવું છું. આ માટે તમે લોકો મહાભૃંગરાજ તેલ, કે જેને વાળ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, 20થી પણ વધારે જડીબુટ્ટીઓને તેમાં ઉમેરી અને પકાવી અને એકદમ સાચા અને વ્યવસ્થિત તાપમાને પકાવી અને બનાવવામાં આવે છે. આ મહાભૃંગરાજ તેલનો તમે માથાના વાળ માટે અઠવાડિયામાં 2 કે 3 વાર ઉપયોગ કરશો તો તેનાથી પણ જબરજસ્ત પરિણામો જોવા મળશે. હું સૂચન કરું છું તે પ્રમાણે બૈદ્યનાથનું મહાભૃંગરાજ તેલ એ સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, યાદ રહે, હું કોઈ પણ કંપનીનો પ્રચારક કે પ્રસારક નથી, અહીં માત્ર મારા અંગત અનુભવો છે તે તમારી સાથે શેર કરી રહ્યો છું. તેની સાથે સાથે જો અન્ય કોઈ તેલ તમારે લોકોએ વાપરવું હોય વાળ માટે તો એ છે રોઝમેરી ઓઇલ. જી હા મિત્રો, રોઝમેરી ઓઇલ છે તે એટલું બધું સ્ટ્રોંગ છે કે તે તમારી વાળની તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે. પણ યાદ રહે, રોઝમેરી ઓઇલ છે તેને સીધું જ વાળમાં ન જ લગાવવું જોઈએ. આ માટે શું કરવાનું છે? તો આ માટે તમે લોકો એરંડાનું તેલ અથવા તો નાળિયેરનું તેલ 1 ચમચી જેટલું લેવાનું છે અને તેમાં માત્ર 2થી 3 ટીપા રોઝમેરી ઓઇલના ઉમેરી દેવાના છે. બંને હાથમાં બરાબર આ તેલને ઘસી અને માથામાં રાત્રિ સૂતા સમયે લગાવી દો.
વહેલી સવારે તમારે લોકોએ હમણાં જે શેમ્પૂ દર્શાવ્યું છે તેના વડે માથાને ધોઈ લો. ખૂબ જ જબરજસ્ત અને સારા પરિણામો છે તે તમને લોકોને જોવા મળશે. તેની સાથે સાથે મિત્રો, તમારે લોકોએ મેં તમને વાત કરી એ પ્રમાણે માત્ર બાહ્ય ખ્યાલ જ નથી રાખવાનો, અમુક આંતરિક બાબતો પણ છે કે જેને આપણે લોકો ધ્યાનમાં લેશું તો ચોક્કસથી ખરતા વાળની સમસ્યા તો જડમૂળમાંથી દૂર થઈ જશે. હવે એક અન્ય કારણ પણ છે કે જેના કારણે વાળ છે તે ખરતા હોય છે અને એ છે ડીએચટી, કે જે ખાસ કરીને પુરુષોનો અંતસ્ત્રાવ છે, પુરુષોમાં જોવા મળતો, કે જેને આપણે ટેસ્ટોસ્ટેરોન તરીકે પણ ઓળખીએ છીએ. પણ આ અંતસ્ત્રાવ મહિલાઓમાં પણ થોડા ઘણા અંશે હાજર હોય છે. હવે આ અંતસ્ત્રાવની ઉણપ સર્જાય છે ત્યારે સામાન્ય રીતે વાળ છે તે ધીમે ધીમે પાતલા પતલા થવા લાગે છે અને ત્યારબાદ પોતાની સ્થાનેથી ખરી જાય છે. અને આ ડીએચટી જે જગ્યાએ અંતસ્ત્રાવ આવે છે તે જગ્યાએથી ફરીથી વાળ ઉગી શકતા નથી. માટે આ ડીએચટીને દૂર કરવા માટે આપણે આપણી ખાણીપીણીમાં અમુક ત્રણ વસ્તુઓ છે તેને ચોક્કસથી ઉમેરવી જોઈએ. તેમાં એક છે ઝિંક, બીજું છે લાઇકોપિન અને ત્રીજી વસ્તુ છે બાયોટિન. બાયોટિન કે જેમાં કેરોટીન રહેલું છે અને કેરોટીન એ એક એવું પ્રોટીન છે કે જેમાંથી જ આપણા વાળ છે તે બનેલા છે. હવે આ ત્રણ વસ્તુઓ યુક્ત ખોરાક લેવામાં આવે તો તેનાથી ઉતરતા વાળને લગતી સમસ્યા સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. હવે સૌથી પહેલાં ઝિંક કેમાંથી આપણને સારી એવી માત્રામાં મળી આવે છે એ તમને જણાવી દઉં તો પાલક છે, વટાણા છે, સોયાબીન છે અને તમામ પ્રકારની દાળ છે તેમાંથી ઝીંક છે તે ખૂબ જ સારી એવી માત્રામાં મળી આવે છે. માટે આ ખોરાકનો તમે લોકો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ટમેટા છે, ગાજર છે, તરબૂચ છે, કેરી છે, આ એવી વસ્તુઓ છે કે જેમાંથી લાઇકોપિન સારી એવી માત્રામાં મળી આવે છે. માટે આ વસ્તુઓને પણ રોજિંદા ડાયટમાં આપણે દાખલ કરવી જોઈએ, તેને લેવી જોઈએ. તેની સાથે સાથે બાયોટિન એટલે કે કેરોટીન કે જેમાંથી આપણા વાળ બનેલા છે તે કઈ વસ્તુઓમાંથી મળી આવે છે તો તેમાં કેળા છે, સાથે સાથે બધી જ પ્રકારની બેરીઝ કે જેમાં બ્લુ બેરીઝ છે, બ્લેક બેરીઝ છે, આ બધી બેરીઝ એવી છે કે જેને તમે લોકો ખોરાકમાં ઉપયોગમાં લઈ શકો છો અને તમામ પ્રકારની દાળ, તમામ પ્રકારના કઠોળ તેનો ઉપયોગ તમારે લોકોએ કરવો જ જોઈએ. તેની સાથે સાથે મિત્રો, આ વસ્તુઓ તમે ખાશો, નિયમિત અમુક ચોક્કસ પ્રકારના વ્યાયામ કરશો તો તેનાથી ચોક્કસથી તમે લોકો ઉતરતા વાળની સમસ્યાને જડમૂળમાંથી દૂર કરી શકશો. અમુક ચોક્કસ વ્યાયામ પણ તમને લોકોને સૂચવું છું કે જે માત્ર વાળ માટે જ નહીં પરંતુ માથાના વાળથી પગના નખ સુધીની તમામ સમસ્યાઓને જડમૂળમાંથી દૂર કરી શકે છે, એ માટે હું તમને સૂચન કરું છું. આ માટે વહેલી સવારે ઉઠી અને માત્ર 45 મિનિટ જ તમારે લોકોએ આપવાની છે અને આ દરમિયાન તમારે લોકોએ સૌથી પહેલાં તો અનુલોમ વિલોમ 5 મિનિટ, ત્યારબાદ 5થી 10 મિનિટ સુધી તમે કપાલભાતી જેવા પ્રાણાયામ છે તેને કરી શકો છો. આ ઉપરાંત સર્વાંગાસન અને શીર્ષાસન એ પણ શ્રેષ્ઠ વ્યાયામ છે કે જે તમારી વાળની ગ્રોથને વધારે છે. તેની સાથે સાથે તમારે લોકોએ ચોક્કસથી એકવાર તો વહેલી સવારે ઉઠી અને સૂર્ય નમસ્કારનો અભ્યાસ પણ કરવો જોઈએ અને આ ઉપરાંત રોજનું હેલ્થી ડાયટ અને ખાણીપીણીને તમે લોકો જાળવશો તો વાળને લગતી ગમે તેવી સમસ્યા હશે તેને જડમૂળમાંથી દૂર કરી શકશો. હા, વાળ પર બજારમાં મળતા કેમિકલયુક્ત શેમ્પૂઓ છે, સાબુ છે કે અન્ય કોઈ પણ વસ્તુઓ છે તેને લગાવવાને બદલે આજના વિડીયોમાં સૂચવેલી વસ્તુઓનો ઉપયોગ કરશો તો મિત્રો, ખૂબ જ ટૂંકા ગાળામાં અને ખૂબ જ સારા એવા પરિણામો તમારા વાળમાં જોવા મળશે. રાખું છું. ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.